નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
ધાનેરામાં ભારતીય જનતા પાર્ટી ધાનેરા વિધાનસભા દ્વારા મતદાર યાદી સુધારણા અભિયાન માર્ગદર્શન કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમમાં ઉપસ્થિત રાણાભાઈ દેસાઈ તથા હરજીવનભાઈ પટેલ તથા ભગવાનદાસ પટેલ, જગદીશભાઈ પટેલ, તરુણભાઈ મોદી, રમેશભાઈ રોજ, દિનેશભાઈ પટેલ તેમજ મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ અને હોદ્દેદારોની ઉપસ્થિતિમાં કાર્યક્રમ યોજાયો હતો. આ મતદાર માર્ગદર્શનમાં મતદાર યાદી કઈ રીતે સુધારણા કરવાની છે તેની વિગતવાર માહિતી આપવામાં આવી હતી. banaskantha જિલ્લા વિકાસ અધિકારી એમ જે દવેના અધ્યક્ષસ્થાને palanpur નગરપાલિકા ટાઉન હોલ ખાતે જાગૃતિ સેમિનારનું આયોજન કરાયું હતું. બેંક ઓફ બરોડા લીડ જિલ્લા મેનેજર કચેરી banaskantha દ્વારા મેરી પૂંજી મેરા અધિકાર અભિયાન હેઠળ આ જાગૃતિ સેમિનાર યોજાયો હતો. આ સેમિનારમાં lead bank, Bank of Baroda દ્વારા બેંકો, mutual fund, share, dividend, pension અને વીમા ક્ષેત્રમાં પડેલી દાવા વગરની રકમનો દાવો કરવાની પ્રક્રિયા અંગે લોકોમાં જાગૃતિ લાવવા માટે નાણાં મંત્રાલયના નાણાકીય સેવાઓ વિભાગના નેજા હેઠળ ઉપસ્થિતોને માર્ગદર્શિત કરાયા હતા. અમીરગઢના ઝાંઝરવા ગામે વીર મહારાજ મંદિરે આદિવાસી સમાજની બેઠક મળી હતી. આ બેઠકમાં આદિવાસી યુવાનોને જાતિના દાખલા મેળવવામાં પડતી મુશ્કેલીઓ અંગે ચર્ચા કરવામાં આવી હતી. સમાજના આગેવાનોએ આવતીકાલે અંબાજી ખાતે આવી રહેલા મુખ્યમંત્રીને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવાનો નિર્ણય લીધો છે. આદિવાસી સમાજના મુખ્ય પ્રશ્ન જાતિના દાખલાઓમાં થતી હેરાનગતિ છે. આના વિરોધમાં આગળ કઈ રીતે લડવું તેની રણનીતિ ઘડવા માટે આ બેઠક યોજાઈ હતી. સમાજના આગેવાનો દ્વારા સ્થાનિક કચેરીઓ જેમ કે કલેક્ટર અને મામલતદાર કચેરીમાં અનેકવાર રજૂઆતો કરવા છતાં કોઈ ઉકેલ ન આવતા હવે મુખ્યમંત્રીને રજૂઆત કરવાનો નિર્ણય લેવાયો છે. tharad પોલીસ બુધવારે પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી ત્યારે કરબુણ ગામના ત્રણ રસ્તા પાસે નારુલી તરફથી આવતી ગાડી ઊભી રાખવાનો ઇશારો કરતા ચાલકે ગાડી પીલુડા તરફ ભગાડી મૂકી હતી. પોલીસે પીછો કરીને ખોડા ગામની સીમમાંથી રાજસ્થાન જવાના નેળિયામાંથી ગાડીને ઝડપી પાડી હતી. પોલીસે ગાડીમાંથી રૂપિયા બે પોઈન્ટ અઠ્ઠાણું લાખની દારૂની અગિયારસો વીસ બોટલ ઝડપી પાડી હતી, જ્યારે ચાલક નાસી ગયો હતો. પોલીસે ગાડી સહિત રૂપિયા ચાર પોઈન્ટ અઠ્ઠાણું લાખની મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
Simco Sunlight Paints, Simco Sunlight Paints, Kavin સાફ્ટર મશીનથી કલર બનાવનાર નવીન ઘરને સુશોભિત કરવા એકવાર અવશ્ય મુલાકાત લો.
Simco Sunlight Paints, Simco Sunlight Paints.
પાટણની જીએમઈઆરએસ હોસ્પિટલ ધારપુર ખાતે પહેલીવાર અંગદાનની પ્રક્રિયા સફળતાપૂર્વક પૂર્ણ થઈ છે. બ્રેનડેડ જાહેર કરાયેલા પંચાવન વર્ષીય દીપકભાઈ પરમારના પરિવારે તેમનું લીવર અને કોર્નિયા દાન કરવાનો નિર્ણય લીધો હતો, જેના થકી ત્રણ જરૂરિયાતમંદોને નવજીવન મળ્યું છે. ગુજરાતમાં ચાલી રહેલી અંગદાનની ઝુંબેશ વચ્ચે આ ઘટના છ નવેમ્બરના રોજ બની હતી. પંચાવન વર્ષીય દીપકભાઈ ભવાનભાઈ પરમારને તારીખ છ નવેમ્બરના રોજ બ્રેનડેડ જાહેર કરવામાં આવ્યા હતા. આ સમયે તેમના પરિવારજનોને અંગદાન કરવાનો મહત્વપૂર્ણ નિર્ણય લીધો હતો. છત્તીસગઢ જોહાર પાર્ટીના અધ્યક્ષ અમિત બઘેલ દ્વારા એક વિડીયોમાં સિંધી સમાજના ઈષ્ટદેવ ભગવાન ઝૂલેલાલ અને સમસ્ત સિંધી સમાજ વિરુદ્ધ કરાયેલી આપત્તિજનક ટિપ્પણીઓને કારણે દેશભરના સિંધી સમાજમાં ભારે રોષ ફેલાયો છે. આ મામલે પાટણ જનરલ સિંધી પંચાયત દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપીને અમિત બઘેલ જેના વિરુદ્ધ તત્કાલિક એફઆઈઆર નોંધી કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી છે. ગુરુવારે બપોરે નખત્રાણાના સણોસરા નજીક ભુજથી નલિયા જતી એસટી બસ પલટી ખાઈ ગઈ હતી. નલિયા ડેપોની આ લોકલ રૂટની બસ સામેથી પૂરપાટ આવતા વાહનથી બચવાના પ્રયાસમાં માર્ગ પરથી ઉતરીને બાવળની ઝાડીમાં પલટી મારી ગઈ હતી. સદભાગ્યે આ અકસ્માતમાં કોઈ જાનહાનિ થઈ નથી. જો કે બસમાં સવાર કેટલાક પ્રવાસીઓને હળવાથી ગંભીર ઇજાઓ પહોંચી હતી. અકસ્માત બાદ પ્રવાસીઓની બૂમાબૂમથી નલિયા હાઈવે ગુંજી ઉઠ્યો હતો. તમામ ઇજાગ્રસ્તોને તત્કાલિક એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે નજીકની હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. palanpur તાલુકાના ગઢથી ડોડા જતા માર્ગ પર ચોમાસા બાદ ઝાડી ઝાંખરાવાળું સામ્રાજ્ય જોવાયું છે. ચાર કિલોમીટર લાંબા આ માર્ગ પર બંને બાજુ ઝાડી ઉગી જતા રસ્તો સાંકડો બની ગયો છે, જેના કારણે વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. મોટા વાહનોને સામે આવતી ગાડીઓ પસાર થવા માટે અડધો કિલોમીટર સુધી રિવર્સ જવું પડે છે, જ્યારે નાના વાહન ચાલકો અને રાહદારીઓને પણ અસુવિધાનો સામનો કરવો પડી રહ્યો છે. ગઢ ગામના ખેડૂત દલપતસિંહ રાજપૂતે જણાવ્યું હતું કે ગઢ હોડા રોડ પર મારું ખેતર આવેલું છે. ચોમાસા દરમિયાન રોડની બાજુમાં ઝાડી ઉગી જાય છે, જેના કારણે વાહન ચાલકને તકલીફ પડે છે.
આપ આવો આજે diyodar માં બનાસ ડેરી સંચાલિત ઉમંગ મોલમાં, જ્યાં આપને મળશે બનાસ ઘી, બનાસની ચા, નવરસ તેલ સહિતની જીવન જરૂરિયાત તેમજ કરિયાણું તથા કોસ્મેટિક ચીજવસ્તુઓ તેમજ પશુઆહાર સામગ્રી મળશે વ્યાજબી દરે. આજે જ સંપર્ક કરો ઉમંગ મોલ, khimana ભાભર હાઈવે, તિરુપતિ સોસાયટીની સામે, બ્રિજના છેડે. આજે જ સંપર્ક કરો ચોરાણું બસો છોતેર પિસ્તાળીસ એકસો ત્રેવીસ.
શાક માર્કેટમાં છેલ્લા બે દિવસથી સર્જાયેલા વરસાદી માહોલના પગલે શાકભાજીના માલની આવકમાં ઘટાડો થતાં ભાવમાં દસથી ચાલીસ રૂપિયાનો ઉછાળો જોવા મળ્યો હતો. સૌથી વધુ જરૂરિયાતવાળા ટામેટા, ડુંગળી, બટાકા અને ભટ્ટા મરચાના ભાવમાં કિલોએ રૂપિયા દસનો વધારો જોવા મળ્યો છે. હાલમાં તો આવક ઓછી હોય સૌથી વધુ ભાવ લીલા વટાણાના એકસો એંસી રૂપિયા પહોંચ્યા છે. શાક માર્કેટમાં માવઠાને લઈને ભાવમાં અસર જોવા મળી હતી. સોમવાર અને મંગળવાર બંને દિવસ શાક માર્કેટમાં અન્ય જિલ્લાઓમાંથી આવતા શાકભાજીના માલમાં ઘટાડો થતાં શાક માર્કેટમાં લીલા શાકભાજી ભાવમાં દસ રૂપિયાથી ચાલીસ રૂપિયાનો વધારો જોવા મળ્યો, જેમાં ટામેટા, ડુંગળી, બટાકા અને મરચાં જેમાં શાકભાજીમાં કિલોએ દસથી વીસ રૂપિયાનો વધારો જોવા મળ્યો હતો. ધાનેરામાં એક ભારત શ્રેષ્ઠ ભારત, એક ભારત આત્મનિર્ભર ભારત સંદર્ભમાં એકતા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ એકતા યાત્રામાં ધાનેરા પ્રાંત કચેરી ખાતે વેપારી ભાઈઓ, સંસ્થાઓ, કોલેજો, સ્કૂલ અધિકારીઓ અને રાજકીય આગેવાનો સાથે નાયબ કલેક્ટરના અધ્યક્ષસ્થાને મિટિંગ યોજાઈ. તારીખ પંદર અગિયાર બે હજાર પચીસના રોજ મામા બાપુજીના મંદિરથી વાલેરા સુધી એકતા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ એકતા યાત્રામાં મોટી સંખ્યામાં ભાઈ બહેનો જોડાવા ધાનેરા નાયબ કલેક્ટર સાહેબે વિનંતી કરી. તેમજ તારીખ દસથી અઢાર સુધીમાં સ્કૂલોમાં પણ સરકાર સરદાર વલ્લભભાઈ પટેલના જીવન ચરિત્રો વિશે અનેક કાર્યક્રમો યોજાશે.